નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો વાયનાડમાં પ્રિયંકા ગાંધીને સ્મૃતિ ઈરાની ટક્કર આપશે શું ભાજપ ઓગણીસો નવ્વાણુંનો ઇતિહાસ ફરી રિપીટ કરશે એનસીઈઆરટીના પુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ બદલતા ઓવિસી થયા ગુછે કહ્યું સુપ્રીમ કોર્ટનો નિર્ણય ન ભૂલો દાળનું ઉત્પાદન વધારવા માટે સરકાર અડદ અને તુવેર દાળના એમએસપીમાં દસ ટકા સુધીનો વધારો કરશે પ્રિયંકા ગાંધી ઉમેદવાર બનતા જ કોંગ્રેસે પીએમ મોદીને વાયનરથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો ફક્ત મુસ્લિમોના જ ઘર તોડવામાં આવે છે એમપીમાં બુલડોઝરની કાર્યવાહી પર ઓવેસીએ પૂછ્યું પશ્ચિમ બંગાળના રાજકારણમાં વધુ એક વળાંક સીએમ મમતા બેનર્જી બીજેપી સાંસદ અનંતરાય મહારાજાને મળવા પહોંચ્યા નીટ પરીક્ષામાં સેડસાટ પર રાહુલ ગાંધીએ કહ્યું ભાજપ શાસિત રાજ્યો પેપર લીકનું કેન્દ્ર બની ગયા છે કર્ણાટકમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરતા લોકો રસ્તા ઉપર ઉતરીને આંદોલન કર્યું સ્વાતિ માલીવાલાએ રાહુલ ગાંધી અને શરદ પવારને લખ્યો પત્ર ગેરવર્તન સામે ન્યાયની કરી માંગણી પ્રિયંકા ગાંધીએ વાયનડથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું ત્યારે અશોક ગેહલોત અને સચિન પાયલોટે કહ્યું મને પૂરો વિશ્વાસ છે સ્વતંત્ર ભારતમાં પહેલીવાર લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાશે કર્ણાટકમાં ધરણા પર બેઠેલા ભાજપના નેતાને આવ્યો હાર્ટ એટેક રસ્તામાં થયું મોત રશિયાના રાષ્ટ્રપતિ પુતિન ઉત્તર કોરિયાના પ્રવાસે હથિયારોની ડીલથી પશ્ચિમી દેશોને ડર મુખ્ય લડાઈ હવે યુપીમાં રાહુલ ગાંધીએ કેમેરા સામે કોંગ્રેસની રણનીતિ જણાવી યોગી આદિત્યનાથને મારી નાખવાની ધમકી આપનાર મુસ્લિમ યુવકની પોલીસે કરી ધરપકડ મહારાષ્ટ્રના મંત્રી છગન ભુજબળે એનસીપી સાથે શેડો પડ્યો લોકસભા ચૂંટણી પૂરી થતાં ઝારખંડ સરકારની મોટી જાહેરાત તમામ ખેડૂતોની બે લાખ સુધીની લોન માફ વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે રોડમેપ તૈયાર જેડીયુ સાંસદ દેવેશ ઠાકોરે જાહેર મંચ પર કહ્યું કે વોટ નથી આપ્યા એટલે મુસ્લિમો અને યાદવો મારી પાસે કામ કરાવવા ન આવે વડાપ્રધાને પીએમ નરેન્દ્ર મોદીને પત્ર લખીને તાત્કાલિક યુદ્ધ વિરામ માટે મદદ માંગી બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે નામ લીધા વિનાજ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરનાર પર નિશાન સાધ્યું મહારાષ્ટ્ર સરકારે આરોગ્ય વીમા યોજનામાં વાર્ષિક દોઢ લાખને બદલે પાંચ લાખ રૂપિયાનું વીમા કવર આપશે ભાજપ પોતાના સ્પીકર બનાવશે સહયોગીને ડેપ્યુટી સ્પીકરનું પદ આપશે સીએમના નિવાસસ્થાને લોકસભા ચૂંટણીના પરિણામો પર ભાજપનું મંથન શરૂ ભીષણ ગરમીના કારણે મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં ટમેટાની કિંમતમાં ચાલીસથી પચાસ રૂપિયાનો વધારો પીએમ મોદીની પોપ સાથેની મુલાકાત અંગેની સોશિયલ મીડિયા પોસ્ટ પર ભાજપ અને કોંગ્રેસે તાળા મારી દીધા સાવરકુંડલાથી રાજુલા વચ્ચે બસો પચાસ કરોડના ખર્ચે પોર્ટેક માર્ગ બનશે ધારાસભ્ય મહેશ કસવાલા અને ઈરા સોલંકીની સફળ રજૂઆત ઝારખંડના મુખ્યમંત્રી સપાઈ સોરેન સરકારે મફત વીજળીના એકસો પચીસ યુનિટને વધારીને બસો યુનિટ કરવાની જાહેરાત કરી ઓનિયન એક્સપોર્ટની મંજૂરી મળતા ડુંગળીના ભાવમાં દસથી પંદર રૂપિયાનો વધારો રાજસ્થાન સરકારનો મોટો નિર્ણય સુધરા સરકાર વખતે પસાર કરાયેલું ધર્માંતરણ બિલ પાસું ખેંચશે ભજનલાલ સરકાર નરેન્દ્ર મોદીને પીએમ પદેથી ઉતારવાની તૈયારી ભાગવંત અને યોગીની ખાનગી બેઠકો યુક્રેનમાં શાંતિ માટેની શરતો પર ભારત સહિત સંમેલનમાં સામેલ બાર દેશોએ ન કર્યા હસ્તાક્ષર યુપીમાં વિધાનસભાની ચૂંટણી માટે રસાશે નવી રાજનીતિ અખિલેશ યાદવ અને માયાવતી ફરી એક સાથે આપ નેતા સંજયસિંહે કહ્યું કે દેશમાં લગભગ એંસી ટકા સીટો પર પુનઃ મતગણતરી થશે તો વર્તમાન સરકાર પડી જશે યોગી હવે બક્ષવાના મૂળમાં નથી યુપીમાં તૈયાર થઈ રહેલા કાયદા હેઠળ પેપર લીકના આરોપીને આજીવન કેદ અને દસ કરોડનો દંડ કરવામાં આવશે રાહુલ ગાંધી વાયનાડ લોકસભા બેઠક પરથી રાજીનામું આપશે રાયબરેલીથી રહેશે સાંસદ લોકસભા બાદ હવે બીજેપીએ શરૂ કરી વિધાનસભા ચૂંટણીની તૈયારી ચાર રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીને કર્યા નિમણૂક લોકસભા સ્પીકરના પદ માટે ટીડીપી અને જેડીયુએ કરી સ્પષ્ટતા એનડીએનું વધ્યું ટેન્શન શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકાર પર સૌથી મોટો બાર અજબ વીસ કરોડના ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો ને લઈને ફરી રાજકારણ ગરમાયું એલન મસ્કન પછી અખિલેશ યાદવે ઉઠાવ્યો સવાલ બેલેટ પેપરથી ચૂંટણી કરવાની માંગ કરી ચિરાગ પાસવાનની દીવાની થઈ આ ભોજપુરી અભિનેત્રી જાહેરમાં કર્યો પ્રેમનો એકરાર એન સીઈઆરટીના નવા પાઠ્યપુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ હટાવ્યું ભારતમાં ઈવીએમ બ્લેક બોક્સ છે તેને ચેક કરવાની કોઈને મંજૂરી નથી રાહુલ ગાંધીએ ફરી સવાલ ઉઠાવ્યો મોંઘવારી વચ્ચે લોકોને વધુ એક માર ખાંડના ભાવમાં પ્રતિ કિલોએ ત્રણથી ચાર રૂપિયાનો વધારો સામાન્ય લોકોને મોટી રાહત સરકારે જરૂરી ચોપ્પન દવાઓના ભાવમાં કર્યો ઘટાડો ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની દસ બેઠક પર ફરી થશે એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે ટક્કર સીએમ યોગી અને કંગના રનોવતનો વિડિયો એડિટ કરીને તેને સોશિયલ મીડિયા સાઇડ એક્સ પર પોસ્ટ કરવા બદલ બે યુઝરો સામે નોંધાય એફઆરઆઈ સ્વામીઓની લંપટ લીલાઓને લઈને હરિભક્તોમાં રોષ ભભુક્યો ગઢડા મંદિરમાં બેનરો સાથે વિરોધ પ્રદર્શન ઉત્તર પ્રદેશના મદરેસામાં નવ હજાર ચારસો ને સત્તર હિન્દુ બાળકોને ઉર્દુની સાથે ઇસ્લામ પણ શીખવાડવામાં આવે છે વાલીઓ માટે ચિંતાજનક સમાચાર મંગળવારથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર યશ્વસનનો નિર્ણય મહારાષ્ટ્ર સરકાર વક બોર્ડરને દસ કરોડ આપશે વિશ્વ હિન્દુ પરિષદે આંદોલનની ઉસારી સિમકી ઉત્તર પ્રદેશમાં ઈડીની મોટી કાર્યવાહી બીએસપીના પૂર્વ એમએલસી મોહન ઇકબાલની ચાર હજાર ચારસો ચાલીસ કરોડની સંપત્તિ જપ્ત સુરતના ડાયમંડ ઉદ્યોગ માટે જોખમ દક્ષિણ કોરિયાએ પંદર મિનિટમાં લેગ્રોન ઇરા બનાવતી ટેકનોલોજી વિકસાવી મહારાષ્ટ્રની કેટલીક કોલેજે વોટ્સઅપ પર નોટિસ મોકલીને ઈજબા અને બુરખા પહેરવા પર મૂક્યો પ્રતિબંધ કેજરીવાલ કેસનો વિડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ થતા એસીએ પત્ની સુનિતાને પાઠવી નોટિસ બિહારના બેરોજગારો યુવાનોને મળશે બધું સીએમ કુમારનો મોટો નિર્ણય તોતેર ડબલ એની ટ્રાન્સફર પેટેની બિન આદિવાસીની જમીન આદિવાસીને પરત આપવા ડડિયાપાડા ધારાસભ્ય ચૈતરાજ વસાવાની માંગ પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસને આંચકો અધિરંજન ચૌધરીએ રાજીનામું આપ્યું પંજાબમાં વીજળી મોંઘીથી ઘરેલુ વપરાશના દરમાં દસથી બાર પૈસા અને ઉદ્યોગિક ક્ષેત્રમાં યુનિટ દીઠ પંદર પૈસાનો વધારો મલ્લિકાર્જુન ખડગેના નિવેદન પર સીએમ નાયબ સોનીનો પલટવાર કહ્યું પીએમ મોદી અને એનડીએ ત્રણસો ત્રણ સીટો લીધી